કાવડ પ્રગટેશ્વર મહાદેવ મંદિરે સ્થાપિત કરવામાં આવ્યું આજ રોજ સવારે યાત્રા ભરૂચના ડબોયાવાડ પ્રગટેશ્વર મહાદેવ મંદિરથી પ્રારંભ કરી અને કાવિકંબોઈના ઐતિહાસિક સ્તંભેશ્વર મહાદેવ મંદિર સુધી પહોંચશે જ્યાં પાવન નર્મદા જળથી ભગવાન મહાદેવ નું રુદ્રાભિષેક કરી દર્શન અને પૂજા અર્ચના કરવામાં આવશે આ યાત્રા આમોદર શહેર ખાતે આવી પહોંચતા અમોદ શહેરના હિન્દુ આગેવાન તેમજ ભક્તો અને નગરપાલિકાના પ્રમુખ આમોદર શહેર ભાજપ પ્રમુખ દ્વારા યાત્રાનું સ્વાગત કરી

ભરૂચ જિલ્લા મહામંત્રી સંતો મહંતો આગેવાનો અને મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતા ઉપસ્થિત રહી પટેલ તુફાન ન્યૂઝ ભરૂચ ખાતેશ્વર મહાદેવ ના સ્થાને થી એકસો ને આઠ જેટલા કાવડિયા દ્વારા અને નું જળ લઈને આજે પક્ષપાળા દ્વારા સ્તંભેશ્વર મહાદેવ જ્યારે જઈ રહ્યા છે ત્યારે સવારે નવ કલાકે ભરૂચથી નીકળેલી આ યાત્રા બપોરે સમની ભોજન પ્રસાદ લઈ વિરામ કરીને ત્યારબાદ અત્યારે તણછા અને તણછાથી અત્યારે અહીંયા નાયર જ્યારે આવી પૂછી છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ દ્વારા આમોદ શહેર અને આમોદ તાલુકાના પ્રમુખ છે મહામંત્રી શ્રીઓ છે સૌ કાર્યકર્તાઓ છે ચૂંટાયેલી પાંખના તેમજ આમોદ નગરપાલિકાના ચૂંટાયેલા સૌ સદસ્યો હાજર રહી અને આ કાવડ યાત્રાઓને કોઈ તકલીફ ના પડે એ તમામ પ્રકારની આજે અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે આમોદ શહેર ખાતે પણ વ્યવસ્થા કરવામાં આવી છે આ ગુરૂકુળના દરવાજે પણ સેવા કેમ્પ ચાલુ કરીને કાવડ કાવડયાત્રીઓનું સન્માન કર્યું એમનું સ્વાગત કર્યું અને કાલે બરાબર બાર વાગે આ યાત્રા પરેશ્વર મહાદેવ પહોંચવાની છે અને મા નર્મદાનું જળ લઈ અને ત્યાં અભિષેક કરવાના છે તો આ કાવડ નું સ્વાસ્થ્ય સારું રહે વહેલા વહેલા ત્યાં પહોંચે મહાદેવજીના દર્શન કરે અને ત્યાં તેઓ ખૂબ રાજોપચારથી મહાદેવજીની પૂજા કરવાના છે આ થંબેશ્વર મહાદેવ એટલું પવિત્ર સ્થાન છે કે જ્યાં હજારો ને લાખો લોકો શ્રાવણ મહિનામાં તો આવે જ છે પણ આખા વર્ષ દરમિયાન પણ ખૂબ જ ભાવિક ભક્તો ત્યાં દર્શન કરવા માટે આવે છે તો આ ભાવિક ભક્તો જયારે કાવડ યાત્રા લઈને હિન્દુ ધર્મ સેના દ્વારા એક સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે હિન્દુ ધર્મની અંદર જાગૃતિ આવે ધર્મ પ્રત્યે શ્રદ્ધા વધે અને સર્વે ભવંતુ સુખીને સર્વે સંતુ નિરામય આ પ્રકારના વિચારો સાથે આ યાત્રા જ્યારે નીકળી છે ત્યારે આજે સૌ કાર્યકર્તાઓ દ્વારા એમનું સ્વાગત કર્યું એમનું સન્માન કર્યું અને એમને આઈસ્ક્રીમની અને

આ શ્રાવેલા હનુમાનજીની ઉત્પત્તિ વિશે તો બધું બહુ જૂનો રેકોર્ડ છે જે અત્યારે ઉલ્લેખ નથી આપી શકતો પણ જ્યારે અઠેલા હનુમાનજીનો શ્રાવણ માસનો મેળો પાંચ શનિવાર પાંચસો પાંચસો માણસ આરતીની અંદર સમગ્ર ભેગું થાય છે અને આરતીનો લાભ લે છે તદઉપરાંત યાત્રિકો મહાપ્રસાદી ગામના આજુબાજુના લાગતા વળગતા બધા મહાપ્રસાદી અને સુંદરકાંડનો પાઠ તથા ભજન કીર્તન સાથે વાંચતા ઘાસ મનોકામના એમની પૂર્ણ કરે છે તદ ઉપરાંત બીજું કે અહીંયા આગળ જે કોઈ બાધા રાખે છે તેની મનોકામના પૂર્ણ થાય છે શ્રાવણ માસની અંદર હરેક કાર્ય બધો પૂરે પાંચ શનિવાર માનીને દરેક હરિભક્તો અહીંયા આગળ આવે છે અને ચાલતા પણ આવે છે